NO DRUGS IN BHARUCH CAMPAIGN અંતર્ગત NDPS અવેરનેસ સેમિનાર યોજાયો. ભરૂચ જિલ્લાના વિસ્તારોમાં યુવાધન નશાના રવાડે ન ચડે તથા નશાયુકત પદાર્થોનું ખરીદ વેચાણ અને હેરાફેરી થતી અટકાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી થાય અને લોકોમાં જનજાગૃતિ આવે તેવા આશય સાથે જેપી કોલેજ અતુલાનંદ ઓડિટોરિયમ ખાતે એસઓજી ભરૂચ દ્વારા NO DRUGS IN BHARUCH CAMPAIGN અંતર્ગત NDPS અવેરનેસ સેમિનાર યોજવામાં આવ્યો હતો. પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા પોલીસ મહાનિરીક્ષક વડોદરા વિભાગના માર્ગદર્શન હેઠળ જિલ્લા કલેકટર તુષાર સુમેરા તેમજ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાના અધ્યક્ષ સ્થાને NO DRUGS IN BHARUCH CAMPAIGN યોજવામાં આવ્યો હતો, જેમાં હાયર સેકન્ડરી સ્કૂલના શિક્ષક, પ્રિન્સિપલ તથા કોલેજના પ્રોફેસરો માટે નાર્કોટિકસ ડ્રગ્સ અવેરનેસ અંગેના સેમિનારનું આયોજન કરવામાં આવેલ. એનસીઓઆરડી કમિટીના સભ્યો તથા જેમાં બસો જેટલા શિક્ષકો, પ્રોફેસરો હાજર રહ્યા હતા. સેમિનારનો હેતુ ભરૂચ જિલ્લાની હાયર સેકન્ડરી સ્કૂલ તથા કોલેજના વિદ્યાર્થીઓ તેમજ અન્ય યુવાધન માદક દ્રવ્યના વેચાણ સાથે સંકળાયેલ ગુનાહિત વ્યક્તિઓ દ્વારા સરળતાથી ટાર્ગેટ બનાવાતા હોય, જેથી ડ્રગ્સના દૂષણ સંબંધે માહિતગાર કરવા માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.